ગાઈસ, આજના ચેલેન્જ વિડીયોમાં તમારું સ્વાગત છે. કારણ કે આજે થોડુંક વિશુભાઈ ઇમરજન્સી હતું તો વિશુભાઈ આયા નહીં, તો અમે આપણા આપણી ટીમ આવી જઈએ. જોઈ શકો છો, વિશુભાઈ, સનીભાઈ, આપણા એટલે કોમેડી ક્રિએટર કાળુભાઈ, એના સાચું નામ તો કરણભાઈ છે, તો આપણે આપણે બધા કાળુભાઈ કહીએ. અને આપણા હું નામ તમારું કિશનભાઈ, દર્શકભાઈ અને આપણા પીએમ પોતે. તો ગાઈસ, આજના ચેલેન્જ વિડીયોમાં એવું છે, તો તમે જોઈ શકો છો, આપણે લઈને આવી ગયા કોથરા દોડ. આપણે કોથરામાં જઈને દોડવાનું છે બે બે બબે ટીમ. તો છેલ્લા બધી વિડીયો એન્ડ સુધી જોઈએ, મજા આવશે ગાઈસ. આમનો આમ ગપા તો આપણે લાઈન ગુડ કરી દઈએ. તો ગાઈસ, બધા બબે બબે જશે. પેલા પેલા કરશું દોરી બબે બબે, જે હારે એને સાઈડમાં, જે જીતે એને પહેલો રાખશું સાઈડમાં. એટલે ફાઇનલ છેલ્લે
ગમે તે એક હારે ને એ એરો આમ જતું રે ને જીતે ને છેલ્લે ફાઇનલ કરવાની.
છેલ્લે ફાઇનલ કરવાની એ બધા વચ્ચે જોઈએ તો ગાઈસ, કોણ જીતશે તમે શું લાગે? રમવા પડે આધાર મારા ખ્યાલથી. તો ચલો, આપણે બહુ સમય પર ગવાવો નહીં.
અને આ કોથળા દોડ તો આપણે રમેલી નહીં તો ખબર નહીં.
ચાલો સાતો.
કઈ જગ્યા પર દોડવું આપણે?
કોમ રાખ્યો ઓમ.
દોડવાનું તો એમને જ છે, પણ દોડો આપડે હું તો કહું લાઈન આટલા તો કરી દઈએ.
એ નહીં, કોક પેલી સાઈડ ઉભા રહો, કોથળો વાટી જાય એટલે
હવે પેલી ડોલ પડી ડોલ
હા, એક તો પેલી સાઈડ ઉભો જ રાખવો પડે.
એમ નહીં, પેલી ડોલ જોઈ, ડોલ પેલું હતા ને હતા ના દો. આ પથરો બાજુ મૂકી દો.
દોડ દોડ લીટી
આ લેબડા ઈ તે જે તો હતા મૂકી.
લાઈન તો કરી ભાઈ, ફોર્મ પર લેબડા તો એક આટલા સુધી દોરાઈએ, બરોબર? એ તો
હા, એટલું ચાલે. બધા
ટાઈમ લે જો વાપરી લેજો, બધા ભૂલ પડી જાય આઉટ કરી. ગાઈસ, હવે જો આપણે લાઈન દોરાઈ જઈએ તો હું તો કહું ચાલુ કરી દઈએ. પેલા સ્ટાર્ટિંગમાં આવશે સનીભાઈ અને પોપટભાઈ, કિશનભાઈ અને સનીભાઈ.
હું હું
તો સનીભાઈ, ચલો ચાલુ કરી દઈએ. ગાવ સ્ટાર્ટિંગમાં તમારે બેને પેલા લઈએ જે, બરાબર?
તમે બેની એક ટીમ
એક ટીમ એવું કશું નહીં, આ તો ખાલી અલગ અલગ રમવાનું, જે જીતે ફાઇનલમાં, જે આઉટ થાય એ જતો રહે.
ના ના, ફાઇનલમાં તો જલ્દી ફટાફટ લઈ લો. દર્શનભાઈ, તમે હમણાં તૈયાર કરાવી દો ગાવ ગાવ જલ્દી.
બરોબર, તમને કોથળા લઈ લઉં.
તો જતો તકન જતો રહો અમે. સનીભાઈ ને કોથળા તમે પહેરી જાઓ ફટાફટ જલ્દી.
શું કરવાનો કુર્તા? અલે આવું ના હોય.
જોઈ શકો છો, આપડે હમણાં તૈયાર થઈ ગયા. તો હવે સ્ટાર્ટ ક્યાં?
અને ગાઈસ, હું વન ટુ થ્રી ગો કે તારા વચનથી પેલી ડોલ દેખાય તમને?
હા, ડોલ નહીં, હવે લાઈટ લાઇબ્રેરી લાઈન દોરી એટલે સુધી, બરાબર? ચાલો કરો.
One two three.
ગાય, જોઈ શકો છો,
કિશનભાઈ આગળ છે, કિશનભાઈ.
કિશનભાઈ કિશનભાઈ જીતવાનું. એટલે તો ભાઈ જો આ ગેમમાં કિશનભાઈ વિનર હે, તો thank you. આ ગુડ. સનીભાઈ, શું થયું તમારે? હા, અટકી ગયું તો વાંધો નહીં. હની સનીભાઈ હારી ગયા તો સાઈડમાં કરી દો. અને હવે આપણા કિશનભાઈ જીત્યા હે, તો કિશનભાઈ સાઈડમાં રહ્યો. તમે ફાઇનલમાં આવશે પાછા.
હા, હું
એ અને અરે અને દર્શનભાઈ બે બે આવી જોડો.
ને કેમેરામેન.
આવ દાદાભાઈ.
તો જોઈએ હવે. હા, કોથળો તમે તમારી રીતે પહેરી લો.
કોથળો તો હું ચલો.
તૈયાર થઈ ગયા હવે.
તો શું લાગે તમારે બે કોણ જીતશે?
કરણભાઈ.
ચમ સોરી નહીં દોરી ગઈ યાર.
હા,
ચલો વન સ્ટાર્ટ. જોઈ શકો છો ગાઈસ, દર્શનભાઈ આગળ, દર્શનભાઈ આગળ. વાહ દર્શનભાઈ, <laughs> લાલુભાઈ લાલુભાઈ. તો દર્શનભાઈ જીતવા આવશે ગાઈસ. દર્શનભાઈ જીતી ગયા એકચ્યુઅલી.
અરે જીતવાનું કઈ પોતે જીતી ગયા.
દર્શનભાઈ કેવું લાગ્યું આમ જીતી? તમે પણ ફાઇનલમાં આવી ગયા ગાઈસ, તે મજા આવે ને રમવાની?
હા, મજા આવે. ના કઈ પેલું કોથો જો આખો ફાટી ગયો.
એવું ના ચાલે હવે, તો એ આમાં અંચે ના આવે તો જીતીએ જીતા. તમે જોઈએ હવે તમારું નસીબ નતું આજે, તો વાંધો નહીં, ફેરથી થાય બીજી એવું હોય તો.
જે જીતે એમના જોડે ફાઇનલ કરશું અમે.
હવે વિશુભાઈ અને ગાઈસ હું જોઈએ હવે કોણ જીતશે આમાં બે માં. મને તો લાગતું નહીં કે હું જીતે ગાઈસ.
જો આ પીએમ ભાઈ કોથળા પહેરવા માંડ્યા. તો ગાઈસ જોઈએ આ અમે કોણ જીતા, મને તો લાગે કોણ
ફ્રી કરી લે એટલે આખો જા.
ઉભા તો રહે ને મને.
મને તો લાગે પીએમ ભાઈ જીતી જાય. તમને શું લાગે? જો જો કોથળા ત્યાં અંદર.
One
two three. એ એ એ એ હવે પીએમ ભાઈ જો, પીએમ ભાઈ હવે હારી આ પીએમ ભાઈ. કેવું લાગે તમને હારીને?
તો ગાઈસ મારે નથી દોરાતો ભાઈ, હારી ગયા. ઉભા કરો, ઉભા કરો ગાઈસ.
ઉભા તો ઉભા તો.
તો ગાઈસ આ ફાઇનલ મેચ તો લાગતું નતું કે હું આવી ગઈ, તો આમાં વિશુભાઈ જીતી ગયા, તો કોન્ફિડન્સ મારે.
એમના જોડે અમે મેચ કરશું અમે.
તો ગાઈસ હવે કોણ બાકી છે? તો આપડો એક હારા બાકી છે, તો હારા આવી જાય, પોપટ આવી જાય અને દર્શન આવી જાય. જે જીતેલા, જે હારા જે જીતેલા હતા ફાઇનલ થઈ જાય ને હવે.
અને મો
શકો છો જે જીતી એ ફાઇનલ વાળા આવી જાય. હવે ફાઇનલ વાળા આવી જાઓ જલ્દી. ચલો હા, હારા દર્શન, વિશુભાઈ અને હારા કિશનભાઈ એના ફાઇનલ થયો ને હારા. હા, એના ફાઇનલ વાળા આપી દો ફાઇનલ, પછી તમારો વારો છે.
હવે આપણે ચાલુ.
ગાઈસ તૈયાર થઈ ગયા. તો તમારો ટાઈમ કોણ લાગે જીતશે?
આ બીજું ભાઈ છે એવું લાગે મને.
હવે વાંધો નહીં, તો જે જીતા પછી નવા તો વન.
એમ તો પાત્ર છે.
તો
One, two, start.
તો ગાઈસ જોઈ શકો છો તને તને હંગા છે. વિશુભાઈ ગયા આ બે માં. પોપટ પોપટભાઈ પોપટભાઈ જીતી ગયા ગાઈસ.
કોઈ નહીં જીતે.
ગાઈસ આમાં થોડું પેલું પ્રોબ્લેમ થઈ ગયો, તો આમાં એવું વિચાર કે પેલું મારે જે બીજો રાઉન્ડ થાય, હા તો વાંધો નહીં, બીજો રાઉન્ડ થઈ જાય.
એ પતંગ આવી પતંગ. અરે બેસી જાતો તો.
તો ગાઈસ પોપટભાઈ આવી જાઓ, પાછો બીજો રાઉન્ડ થઈ જાય. તો ગાઈસ ફેસિલિટી હવે ઓના ઓના પછી જે બે જણ જીતશે પહેલો નંબર, ધારો કે આ ત્રણમાં દર્શનભાઈનો નંબર આવ્યો તો પછી બીજો નંબર અમનો આવ્યો, તો બે નંબરની બે બે જણની ફાઇનલ થાય.
કિશોરભાઈ થોડા આગળ રહો. ચીટિંગ કરવાનું કરતું નહીં.
તો જોઈએ હવે.
બે જણ જીતે એમની ફાઇનલ થવાની કાયદેસર.
હા, તો વન
ટુ.
પાંચ ચાલુ કરી દીધી. જો વિશુભાઈ તો જ્યાં પહેલામાં જ. દર્શનભાઈ, દર્શનભાઈ જોજો, દર્શનભાઈ. તો ગાઈસ બે બે જીતી ગયા. હા, બે બે જીતી ગયા ગાઈસ. તો બે બે વચ્ચે ફાઇનલ થઈ, વિશુભાઈ જ્યાં.
પણ ગાઈસ અમે જે હારેલા એમના વચ્ચે ફાઇનલ.
દર્શનભાઈ વાગ્યું તો નહીં ને?
ના હવે નહીં વાગ્યું.
આમને વાગી.
વાગ્યું તો ગાઈસ ફેરથી થઈ જાય.
તો ગાઈસ, જે હારે એમના વચ્ચે થાય મારા.
આમાં ગાઈસ રિક્સ વાળું વસ્તુ તો આવતું રહેવાનું થોડું ઘણું અંદર. દર્શનભાઈ આવતું રહે ને થોડુંક રિક્સ વાળું હોય તો.
હવે આવું તો રહે.
હા, દર્શનભાઈ વર્સે અને પોપટ વર્સિસ.
ના, આજે તમારે તમારી વારી આવે ને, હારેલા એમની.
હા, હારી જાય, હારી જાય આવશે. હવે તમારે બે વચ્ચે ફાઇનલ થઈ જાય. તો ગાઈસ જલ્દી જેમ બને એમ વિડીયો જોજો, લાઈક કરો, શેર કરવાનું ભૂલતા નહીં, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો.
તો ગાઈસ, તમે જોઈ શકો છો કે આપણે આ બધું તૈયારી કરી છે, બરોબર? આગળ આમાં આમ નવા નવા વિડીયો આવશે.
તો ગાઈસ તમને એવું લાગે છે કે આરું હેલું પણ હેલું નહીં. અમે જે વિડીયો બનાવીએ એનો ટાઈમ કાઢીને જ્યાં થોડુંક બોલો હો, તમને તો ખબર જ નહીં હોય કે બધા બોલો વિડીયો બનાવ તો અમે મહેનત કરીએ.
તો વળી
તો આપણે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતો નહીં. તમારે એવું લાગે છે, તમને એવું લાગે છે હા હેલું ભાઈ હેલું નહીં. દર્શકભાઈને પૂછો કઈ દર્શકભાઈ કેવા હાલ થાય બરાબર.
આપણે હાથ થાય જોઈ લો.
તો ગાઈસ આવું બધું તમને લાગે છે કે કશું નહીં.
બધા મેનો મારો ને તો અમે ખમી લઈએ.
હા, તો ગાઈસ બધા મને બોલો છે કે તમે આ વિડીયો બનાવી કોઈ નહીં થાય, કોઈ નહીં થાય. તો ગાઈસ તમને આપણે બધા કરી બતાવો એ માટે પહેલા સપોર્ટ કરજો આપણી ચેનલને, સબસ્ક્રાઈબ કરીને આગળ વધારો એ અમારી વિનંતી છે.
હા, જો ખાલી
તમારે એવું લાગે પણ સનીભાઈને પૂછો, સનીભાઈ આપણા પર હું વીતા ખાલી પૂછો, એડિટિંગ ને બેડિટિંગ કેવું થાય તો અમને ખબર.
આ જબરું
ગાઈસ તમે પણ વિડીયો અમુક ટાઈમ બનાવતા હોય તો તમને ખબર જાય કે કેવું થાય ગાઈસ. તો આ વિડીયો સપોર્ટ કરવા ભૂલતો નહીં. તો ચાલો ગાઈસ આપણે ચાલુ કરીએ.
One two three start.
તો જો દર્શનભાઈ આગળ, દર્શનભાઈ જો પોપટભાઈ પડી ગયા ગાઈસ, દર્શનભાઈ જીતી ગયા.
દસભાઈ દસભાઈ દસભાઈ
ભરાઈ જાય
હા,
વાગ્યું ઓર વાગ્યું.
ચપ્પલ ભરાઈ જાય.
બાકી તો નહીં દર્શન એ તો રહેવાનું ભાઈ.
માગી તો પણ ચપ્પલ ભરાઈ જાય અંદર અંદર.
જીતી ગયા.
દર્શનભાઈ આપડે પેલા જીતી ગયા.
બે
તો દર્શનભાઈ ના પકોડી નહીં, આજ તો કોઈક અલગ ખવડાવવામાં આવે ગાઈસ. આ ચેલેન્જ અઘરું હતું એટલે ગાઈસ. તો દર્શનભાઈ શું ખાવું તમારે?
આમાં તો કશું નહીં ખાવું, પકોડી ખવડાવી દેજો ખાલી.
પકોડી?
હા
તમે રોજ રોજ રશે થઈ ગયા પકોડી.
હવ
તો ચલો હવે જે હા જે અમે હારે હતા હવે અમારા વચ્ચે થઈ ગયા હે.
જે હારેલા એમના વચ્ચે.
તો દર્શનભાઈ શું લાગશે હવે કોણ જીતશે?
હારે બે હું જીત.
આ હું હજુ બાકી હું
તમે તો ભાઈ ફાઇનલમાં જતા રહેતા એટલે ના ચાલે.
પણ હારી ગયું એટલે
ના પણ તમારે
તો પેલા અમે વિચાર્યું કે સનીભાઈ, દામુભાઈ અને વિશુભાઈ વચ્ચે ટાઈમ પેલા કરાવી દઈએ મેચ, એને એને જે જીતે તો અમે કોઈ જીતશે એને ફાઇનલમાં લઈ લઈશું.
જીત આમાં જીતશે શનિભાઈ.
પછી મારા અને કરણભાઈ વચ્ચે રહે, અમે આમાં બે વચ્ચે કોઈ જીતશે તો એમાં ફાઇનલમાં આવી જાય. તો કરણભાઈ ગેમ સ્ટાર્ટ કરાવી દો
વન ટુ થ્રી સ્ટાર્ટ.
જલ્દી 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 જલ્દી.
જલ્દી ભાઈ, જલ્દી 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 ભાઈ, જલ્દી જલ્દી જલ્દી.
વિશુભાઈ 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 દામુભાઈ વિશુભાઈ તો પડે જલ્દી.
સાબુભાઈ આઉટ કરે કાયદેસર. સાબુભાઈ આઉટ, સાબુભાઈ આઉટ.
ના, દામુભાઈ જીતી ગયા ગાઈસ. હવે ફાઇનલમાં હજુ ફાઇનલ એ તો રહેવાનું થોડું ઘણું.
ફાઇનલ ઢોળાઈ ગયું એકમ.
તો ધાર્મુભાઈ ફાઇનલમાં આવી ગયા હા, તો આ બે આઉટ થઈ ગયા.
તમે તમે
તો હવે આવશે હું અને કરણભાઈ ગાઈસ આવી ગયું. તો કરણભાઈ હા ચાલુ કરી દઈએ હવે ચાલુ.
હા, તારા કોથળુમાં નહીં લે, બીજું લઈ લે.
તો ગાઈસ જોઈ શકો છો હવે આપડે હું અને કરણભાઈ આવી ગયા.
પેલો કોથળો લાય.
કરણભાઈ લાગતું નહીં કે હું જીતી ગયો. જીતી ગયા, જીતી ગયા. ના ના, એ તો રિસ્ક તો લેવું પડે થોડું ઘણું. શું લાગે છે ભાઈ તમને?
હું જ લે અરે વિશુભાઈ તાન અરે તાન ઉભા થઈ જાઓ સ્ટાર્ટ કરવા માટે.
જલ્દી જલ્દી. હા, તમે
ચલો વન ટુ
એ આગળ તો એ ઉભા પેલા બે મિનિટ આગળ.
સ્ટાર્ટ.
વાવ વાવ
જોઈ લો, અમારે પીએમ ભાઈ આગળ થઈ ગયા. પીએમ ભાઈ જીતી ગયા.
ગાઈસ, તો પહેલી વાર આજે હું જીત્યો હું મારા જીવનમાં આ કોથળા. તો હવે હું ફાઇનલમાં આવી ગયો. તો ગાઈસ, કારણ ભાઈ, તમારું શું કેવું હવે?
એક વાર હજી આવી ગયો.
ના હોય, એક વાર ના હોય.
કે મેં કંપા પેલા હતા એટલે.
જોઈ શકો છો, હવે દર્શનભાઈ જે પહેલા જીતા એ, હવે દામુભાઈ અને હું, અમારા વચ્ચે લાસ્ટમાં લાસ્ટ ફાઇનલ થઈ ગઈ. તો જોઈએ ગાઈસ, હવે કોણ જીતશે હવે.
દર્શનભાઈ.
બંધ બે. હા, ચલો આવો.
દેખી શકો.
અમે ત્રણ વચ્ચે ફાઇનલ થઈ ગયા છે.
તારે દૂર આમ જયારે
ટુ થ્રી સ્ટાર્ટ.
દેખી શકો, જીતી ગયા ધાર્મિકભાઈ.
તો ગાઈસ, જોઈ શકો છો, દર્શનભાઈ જીતી ગયા. આ બધા વિડીયોમાં એરા જીતતા જાય. બધી ચેલેન્જમાં એવું નહીં રહ્યું કે ચેલેન્જમાં એરા જીત્યા. તો દર્શનભાઈ, હવે તમારું ખાવાનું બોલો.
અમારે તો પકોડી ખાવાની, પકોડી દાબેલી ના, દાબેલી મજા નહીં આવતી એટલે પકોડી ખાવાની,
દાબેલી.
હા, તો ગાઈસ, આજનો ચેલેન્જ આટલા સુધી હતો.
પકોડી ના રસ્તે થઈ ગયા અમે.
તો બધા ચેલેન્જમાં આપણા દર્શનભાઈ જીતી ગયા. તો લાલુભાઈ, તમારું શું કેવું? હા, જો કશું આપણે હવે ચેલેન્જ વિડીયો બનાવીને બહાર આવી ગયા, કારણ કે થોડુંક અંદર
ફોન ચાલુ.
કોમ ચાલુ હતો જો ટ્રેક્ટરનું, તો બહાર આવી ગયા. આપણે પતી ગયું આપણું ચેલેન્જ વિડીયો. તો આજના ચેલેન્જ વિડીયોમાં શું મજા આવી સંદીપભાઈ, કયો તો એ કરામાં શું મજા આવી તમને?
મજા આવી ગઈ.
બહુ મજા આવી કેમ કે જીતવાનું.
બહુ મજા આવી ગયો આપણે.
આજનો ચેલેન્જ વિડીયોમાં થોડું અઘરું થયું હતું. તો આવા નવા ચેલેન્જ વિડીયો કાલે ઓનથી ડબ્બા લાવવાના હતો ગાઈસ. તો આપણા વિડીયોમાં તમે જોવાના ભૂલતા નહીં. દર્શનભાઈ, શું રહ્યું તમારા? આજ તો પકોડી ખાવાનું હોત તો તમારો જ વારો હો.
હા,
તો શું આમ આજનો વિડીયો કેવો લાગ્યો તમને?
કાલે અગિયાર વાગે વિડીયો બનાવવા અમે આવશું.
અને એ દર્શનભાઈ, કાલે શું બનાવી વિચાર તમારો? કોઈક આપણા ટાઇટલ બનાવી વિચારશું. આજના બ્લોગમાં આટલું જ આપણે બતાવી દઉં ચેલેન્જ વિડીયોમાં. તો આગળના ચેલેન્જ વિડીયો જોવા માટે આપણે ચેનલ સબસ્ક્રાઈબ કરજો. બોલો.
મારે તો દાંતું સોલાઈ ગઈ કોથળામાં કોથળામાં.
એ એવું તો થોડુંક લાલુભાઈ રહેવાનું નહીં રહેવાનું યાર.
આપણે તને જો ને હાથ કેવું વાગ્યું.
તો હવે આપણા આગળના ચેલેન્જ વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરો. તો મળીએ આપણે બીજા ચેલેન્જ વિડીયોમાં. જય માતાજી ગાઈસ.